હસતા રમતા બાળ બાલુડા સૌને ગમતા, સાથે સૌની નૃત્યના તાલે એ તો ઝૂમતા. હસતા રમતા બાળ બાલુડા સૌને ગમતા, સાથે સૌની નૃત્યના તાલે એ તો ઝૂમતા. આજ રોજ તારીખ 22/11/2025ના રોજ પોદાર જમ્બો કિડ્સ ઝાડેશ્વર, પોદાર જમ્બો કિડ્સ કસક અને પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે પોદાર વર્લ્ડ સ્કૂલ, અંકલેશ્વર ખાતે સ્પોર્ટ્સ ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે જમ્બો નેચર સ્પ્રિન્ટ થીમ હેઠળ દરેક પ્રવૃત્તિઓ અને પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત બલૂન સ્ક્રોલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન શ્રી કેતન દેસાઈ, કેન્યન રનિંગ સેન્ડલના બ્રાન્ડ એમ્બેસેડર તથા ભરૂચ સાયકલિસ્ટ ટ્રસ્ટી અને અતિથિ વિશેષ શ્રી રાજન ગોહિલ, જિલ્લા રમત વિકાસ અધિકારી, ડીએસડીઓ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા birdie dance, sea animal dance, yoga ડ્રીલની મનમોહક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. બાળકો માટે પ્રાણીઓ આધારિત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે બનાવેલ આકર્ષક પ્રોપ્સે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આખી શાળાની સજાવટ પણ થીમ આધારિત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં માતા પિતાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં welcome speech અંકલેશ્વરના એચએમ શ્રીમતી મનીષા ગોહિલે આપી હતી તથા પીજેકે ઝાડેશ્વરના એચએમએ ચીફ ગેસ્ટનો પરિચય આપ્યો હતો અને અતિથિ વિશેષનો પરિચય પીજેકે કસકના એચએમ શ્રીમતી હિરલ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો. આભાર વિધિ પણ શ્રીમતી હેમલતા રાવલજી દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય સંચાલન આસ્થા શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણેય શાખાના વાલીઓ તથા બાળકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરી હતી. કાર્યક્રમનું ભવ્ય આયોજન નિહાળી વાલીઓએ શાળાના એચએમ, શિક્ષક તથા સમગ્ર શાળા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. નાના ભૂલકાની રમતો, નૃત્ય પ્રસ્તુતિ અને સુંદર આયોજનોના સંભારણા સાથે તેઓ વિદાય થયા હતા.
Good morning. Okay, Mr. Rajan Singh Gohil is working as a District Sports Development Officer, DSDO, at Sports Authority of Gujarat, SAG. From 1998 to 2002, Mr. Rajan represented Bharuch at school games in tennis and he was the first player and representative from Gujarat. From 2003 to 5, he represented Gujarat in national level as a team captain and once as a member of team in the interstate tennis tournament organized by Veer Narmad South Gujarat University. After graduating in commerce, he has also achieved a bachelor's degree and a master's degree in sports.